સાવલીના મેવલી ગામે તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સાવલી તાલુકાના મેવલી ગામે સાવલી મામલતદારના હસ્તે છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવીને કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમ પ્રદર્શિત કરતા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા. વડોદરા જિલ્લા સાવલી તાલુકાના મેવલી ગામની પ્રાથમિક શાળામાં વહીવટીતંત્ર દ્વારા તાલુકા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે હર્ષોલ્લાસ અને દેશપ્રેમની ભાવના સાથે કરાઈ. સાવલીના મામલતદાર જેવી પટેલના હસ્તે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવાયો હતો અને પ્રાસંગિક પ્રવચનમાં જનતા જોગ સંદેશો આપીને છોતેરમાં પ્રજાસત્તાકની શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અનેક દેશપ્રેમની સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરાયા હતા અને પ્રતિભાશાળી શિક્ષકોને પ્રમાણપત્ર અને પુષ્પગુચ્છ આપીને બિરદાવવામાં આવ્યા હતા અને વૃક્ષારોપણ બાદ કાર્યક્રમને સંપન્ન કરાયો હતો.
Punjab, Sindh, Gujarat, Maratha, तव शुभ आशीष मागे, गाहे तव जय गायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे।
રાષ્ટ્રીય તહેવાર છે. ઓગણીસો પચાસ છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશનું બંધારણ અમલમાં મુકાયું તે દિવસથી ભારત બંધારણીય રીતે લોકશાહી પ્રજાસત્તાક દેશ તરીકે અસ્તિત્વમાં આવ્યો. હજારો વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર દેશની સત્તાના સૂત્રો બંધારણ દ્વારા પ્રજાના હાથમાં મુકાયો અને અવશ્ય અને અવશ્ય એક ધ્યેય સાથે જોડાઈએ, જેથી આવનારા ભારતનું ભાવિ ભવિષ્ય ખૂબ જ ઉમદા. સરકાર શ્રીની વિવિધ યોજનાઓ થકી માન્ય વડાપ્રધાન શ્રીએ કોરોના કાળથી વિનામૂલ્યે અનાજ વિતરણ કરવા.
શ્લોક ગુરુ બ્રહ્મા એ બાળાઓ લઈને આવશે.
આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે સાવલી તાલુકાના કક્ષાનો મેવલી મુકામે પ્રજાસત્તાકની ઉજવણી રાખેલ, જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામ તેમજ બાળકોને તેમજ ગામના જે કે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય તેઓને ઇનામનું વિતરણ પણ કરવામાં આવશે. પ્રમાણપત્ર આપી તેમને સન્માનિત કરવામાં આવશે.